વલણ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ ખાતે સરફરાજ ઇકબાલ પટેલ સારનવાલા, બોલ્ટન યુકે તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડૉક્ટર રાજેશ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં 150 દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના 60 જેટલા દર્દીઓએ ફેકો પદ્ધતિથી નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે એમ હોસ્પિટલ સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત મોતિયાના ઓપરેશન કેમ્પમાં 200 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. પાલેજ વલણ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ, વલણ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે. તસ્લીમ પીનાવાલા, વલણ.
વલણ હોસ્પિટલ ખાતે આંખોનો કેમ્પ રાખવામાં આવેલો હતો, જે કેમ્પમાં 150 જેટલા દર્દીઓએ લાભ લીધો. એમાં 60થી 70 જેટલા મોતિયાના ઓપરેશન તબક્કાવાર કરવામાં આવશે, જેમાં બધા જ દર્દીઓ લગભગ 100% ગરીબ લોકો હતા કે જે લોકોની ખરેખર આંખોની દ્રષ્ટિમાં ઘણી કમજોરી હતી અને આ કેમ્પને સરફરાજ પટેલ સારણવાળા તરફથી કરવામાં આવેલો છે. સરફરાજ પટેલને અમારા તરફથી એક મેસેજ છે કે હંમેશા ગરીબ લોકોના દર્દ દુઃખની અંદર હંમેશા ભાગીદાર રહે, હંમેશા એમની તકલીફને દૂર કરવા માટે હંમેશા આગળ રહે. અલ્લાહ તાલા, અમારી દુઆ છે કે અલ્લાહ તાલા એમની કયામત તક સુધીની તમામ નસલોને ગરીબ લોકોના દર્દ, દુઃખ, તકલીફોને સમજે, સમજીને એમના માટે ખૂબ મહેનત કરે, જેથી કરીને ગરીબોનો દર્દ, દુઃખ, તકલીફો દૂર થાય, એ એમના તરફથી અમે અપેક્ષા રાખીએ છીએ. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।